તો રામ રામ ડાયરાને, welcome to desi mini vlog. હમણાં ઘણા સમયથી તમને આપણા ચેનલ ઉપર કોઈ વિડીયો જોવા નહીં મળ્યો હોય, પણ ભાઈ તમારો થોડોક બીજી હતો, એટલે હલો તમારા માટે આજ વિડીયો એક બનાવી જ નાખી.
मजा आया।
તો વિડીયો પસંદ આવે તો ખારા માલી કોમેન્ટ જરૂર કરી નાખજો.
अच्छा, हमको सिखा।
આ રહી આપણી રામપ્યારી અને આને લઈને જવાનું છે આજે આપણે દવાખાને, એટલે કે આને સર્વિસ સ્ટેશને લઈ અને નવરાવી નાખી, જેનાથી હારામલી લાગે થોડી. અને આપણે પહોંચી આવે સર્વિસ સ્ટેશને, થોડીક આની સર્વિસ કરી નાખી. પણ મને ખબર છે તમને આ સીનમાં મજા ના આવે, થોડોક સિનેમેટિક મોડ થઈ જાય. રામપ્યારીને લઈને આપણે નીકળી પડ્યા વાડી તરફ. રસ્તામાં ઢગલા દેખાય છે ને, ચાંદી છે ચાંદી, એટલે કે ખનીજ, ખનીજ, ચાઇના ક્લે. રસ્તા તો માખણ જેવા લાગે છે અને આ બાઇકની સર્વિસ કર્યા પછી બાઇકનો અવાજ તો જાણે બુલેટ જેવો થઈ ગયો છે. અને સ્પીડ તો જુઓ, 120ની સ્પીડે જાય છે. વાડીએ જતાં જતાં વચ્ચે રસ્તામાં અમને આડી આવી આ રેલવે ફાટક. હવે આ ફાટક ખુલે એટલે આગળ વધીએ. और फाइनली तुम्हारा भाई ट्रैफिक से बाहर निकल चुका है।
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
વાડી આવી અને ચાય ન મળે એવું તો હોય જ નહીં. તો પહેલાં ચાયની ચુસ્કી લઈ લઈ, પછી વિડીયોમાં કન્ટિન્યુ રહી.
मजा आया।
ચાય પાણી કરીને આપણે પણ મગફળીમાં આંટો મારવા નીકળી પડ્યા. હમણાં ઘણા સમય પછી આવવાનું થયો છે, એટલે તમે પણ વાટ જોતા હશો કે તમારી મગફળી કેમ થઈ, ઉગી કે ન ઉગી. હાલો તમને પણ બતાવી દઈ કે આપણી મગફળી કેવી છે. લાસ્ટ વિડીયોમાં તમે જોયું જશે કે આપણે આ મગફળી આ પડામાં વાવી હતી, કે આપણી મગફળીને જે છે એનું રિઝલ્ટ કેવો છે, કે બધી ઉગી છે કે પછી જનાવરો અમુક ફોલી ગયા છે. દેખાય તો કમ્પ્લીટ છે. આ ધોરિયા બોરિયામાં કમ્પ્લીટ દેખાય છે અને આ છે એના ક્યારામાં પણ કમ્પ્લીટ દેખાય છે. થોડોક સામે કોર આપે નજર મારતા આવી કે બધી બાજુ મગફળી ઉગી છે કે નથી ઉગી. દેખાય તો કમ્પ્લીટ છે અને બધી જગ્યા મારા ખ્યાલથી આ ઉગી જ આવી છે સરખી સરખી, કારણ કે બીજે જ ક્વોલિટી વાળો હોય એટલે પછી ન ઉગવાનું કંઈ પ્રશ્ન જ ના આવે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ ધોરિયામાં જો કેવી મસ્ત દેખાય છે, સોળે કળાએ ખીલી ઉઠી છે
अच्छा।
અને આ કેરામાં પણ મસ્ત દેખાય છે, આ પણ જબર લાગે છે.
તો સામે ત્યાંથી આપણે આ બાજુ આવવાનું જે ચાલુ કર્યું તો તમને ખ્યાલ જ હશે. અને બધી ભૂતળી કમ્પ્લીટ ઉગી આવી છે. આજ લગભગ 10-15 દિવસ થઈ ગયા છે, 15 દિવસથી ઉપર થઈ ગયા છે અને મગફળી બધી ઉગી જ આવી છે. આજ 10-15 દિવસ પહેલાં જે મગફળી આવી હતી આપણી બધી કમ્પ્લીટ ઉગી આવી છે અને બધી જગ્યાએ કમ્પ્લીટ દેખાય છે, કારણ કે બીજી જ ક્વોલિટીવાળો હતો.
अबे साले।
મગફળીમાં તો આંટો મારી લીધો, પણ ઉપરના પડામાં પણ આપણે જોઈ લઈએ કે આપણા ઘઉં કેટલેક પહોંચ્યા છે, એટલે કે પાકી ગયા છે કે નહીં, થોડીક વાર છે અને ક્યારે કાઢવાના છે એ પણ જરાક જોઈ લઈએ.
रुको जरा, सबर करो।
અરે આપણું ઘઉંવાળું પાનું, આમાં અમુક જે વચ્ચે વચ્ચે જગ્યા ખાંચા દેખાય છે તેમાં તો થોડા થોડા પાકવાના થઈ ગયા છે, પણ આની લીલા દેખાય છે. અને આ જનાવરો કાંઈક વીખી ગયા છે, જો બધા ઘઉં પાડી દીધા છે. આ પડામાં તો આપણે ઘઉંમાં આંટો મારી લીધો અને આ વેટલા પટ્ટામાં દેખાય છે ને આ ઘઉં પાકવા આવી ગયા છે અને ઘાટા ઘાટા છે ને માર્ચ મહિના સુધી લગભગ પાકી જ જશે. એટલે ત્યારે આપણે હાર્વેસ્ટિંગનું પણ એક વિડીયો બનાવી નાખશું.
अरे कहना क्या चाहते हो?
અને આ રહ્યા એપલ બોર, તમે લાસ્ટ ટાઈમ પણ જોયું હશે વિડીયોમાં. બોર તો પૂરા થઈ ગયા છે, બોયડી વધી છે. અને વિડીયોમાં તમને જ્યાં જ્યાં મજા આવે ત્યાં ખારામાલી કોમેન્ટ કરી જ નાખવાની, એનાથી તમને આ કન્ટિન્યુ વિડીયો મળતા જ રહે. અમને પણ એમ થાય કે તમારા માટે અમારે વિડીયો બનાવવા જોઈએ, એનાથી ડેલી મોજ ચાલુ જ રહે.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ફાઇનલી આપણે ઘઉંમાં તો આંટો મારી લીધો છે. આ દોરીએ દોરીએ બાજુ નીકળી જાય. જુઓ ઘઉં હાલમાં હવે અમુક જગ્યાએ આવા થઈ ગયા છે, અમુક જગ્યાએ આવા ઘઉં થઈ ગયા છે, એટલે હવે એ ઘણું ટાઈમ લેશે નહીં, એકાદ મહિનામાં કમ્પ્લીટ થઈ જશે, એટલે કે માર્ચ એન્ડિંગ સુધી થઈ જશે. તમને વળી નવાઈ લાગી હશે કે આ ટાંકી શેના માટે છે? આ ગૌમૂત્રની ટાંકી છે. અને ઘઉંમાં જ્યારે પાણી હલાવવાનું થયા ત્યારે આપણે ઘઉંમાં ગૌમૂત્ર સાથે હલાવી દઈએ. અને આ જોઈ લો, આ ચારે બાજુથી આપણે ફરી આવ્યા, સામેથી લઈને આ આંટો મારી આવ્યા. અને આ મગફળી જનાવરનો ત્રાસ તો છે થોડોક, અને અમુક જગ્યા અહીંયા ઉગવાનું ચાલુ છે. આ જુઓ તમે, અમુક જગ્યા અહીંયા ઉગવાની બાકી છે, પણ આ વાંધો નહીં, પોળા કાઢે છે એટલે ઉગી આવશે 99%, 100%
और ભેગું થાને ભાઈ.
એટલે બધી મગફળી કમ્પ્લીટ ઉગી આવી છે. બાકી જનાવરનો ત્રાસ તો છે, અમુક સુવરના નિશાન દેખાય છે, એટલે કે સુવરના પગ દેખાય છે. આમાં આપણે બિયારણ વાવે તો જીટું મગફળી, એટલે એ કમ્પ્લીટ ઉગી આવી છે. આ જોઈ લો, તમને પણ કમ્પ્લીટ દેખાતી હશે, સામે સીધી દેખાય છે, જોઈ લો કમ્પ્લીટ.
આ છે આપણી નમાણ ઉપરના આંબા, બે ત્રણ ઝાડ છે, આમાં પણ મોર આવી ગયા છે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અત્યારે આ ફૂલડા દેખાય છે કમ્પ્લીટ. ગયા વખતે પણ આમાં અમુક આંબા થયા હતા. અને સામે અને આ સરગવાનું ઝાડ, આ ફરી લાંબી લાંબી દેખાતી હશે તમને. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખારા માલી કોમેન્ટ ચેનલ ઉપર જરૂર કરી નાખજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાની.